ધાંગધ્રા SSP જૈન કોલેજના ભૂતકાળના 33 વર્ષ જૂના વિદ્યાર્થીઓએ સ્નેહમિલન થકી કોલેજને યાદ કરી. વિદ્યાર્થી જીવન અને સાથી મિત્રો હંમેશા સંસ્મરણોમાં જીવિત રહેતા હોય છે. એવી જ યાદોમાં જીતેન્દ્રભાઈ કોટક અને હર્ષદબા ચૌહાણ દ્વારા વર્ષ 1992ની બેચમાં પોતાના કોલેજના મિત્રોને આવકારી ધાંગધ્રાના ત્રિમંદિર ખાતે ગેટ ટુગેધરનો સુંદર કાર્યક્રમ યોજ્યો. ધાંગધ્રા એસપી જૈન આર્ટ્સ અને કોમર્સ કોલેજમાં વર્ષ 1992માં મારી સાથે અભ્યાસ કરતા સાથી મિત્રો ક્યાં હશે, શું કરતા હશે, વિચાર બાદ જ એક પછી એક સંપર્ક બાદ સૌએ ધાંગધ્રા ખાતે મળી કોલેજ અને શિક્ષકગણ તેમજ ગુજરી જનાર સાથી મિત્રોને વંદન કરવાનું વિચાર્યું. આજરોજ ધાંગધ્રા કોલેજના ઇતિહાસમાં સૌપ્રથમવાર જ શહેરના ત્રિમંદિર ખાતે વર્ષ 1992ની કોમર્સ બેચના મિત્રો 33 વર્ષના લાંબા સમયગાળા પછી મળ્યા અને ખૂબ જ મસ્તી સાથે જૂના દિવસોને યાદ કર્યા. દરેક કોલેજમાં ઉચ્ચ શિક્ષણ બાદ હાલ સન્માનિત જગ્યાએ છે, ત્યારે સૌએ કોલેજ પ્રશિક્ષણનો આભાર વ્યક્ત કરી આવનાર દિવસોમાં ધાંગધ્રાની એકમાત્ર કોલેજમાં નવનિર્માણ થઈ રહેલ બિલ્ડિંગ તેમજ જિલ્લા કક્ષાના દરેક શિક્ષણની મંજૂરીથી ખૂબ જ આનંદ ઉત્સાહમાં આવ્યા. તેમજ બિલ્ડિંગના નવનિર્માણમાં તેઓ યોગદાન આપી ધાંગધ્રાના ભવિષ્ય માટે ઉત્તમ કાર્ય કરશે તેમ પણ જણાવ્યું છે. ધાંગધ્રા ત્રિમંદિર ખાતે વહેલી સવારે 9 વાગ્યાથી બપોરના ભોજન અને સાંજે ચા, નાસ્તા અને ઠંડા પીણાની મોજ માણી. આ તકે ધાંગધ્રાના જાણીતા સામાજિક કાર્યકર એવં લોકપ્રિય પત્રકાર જયેશભાઈ ઝાલાએ આવા પ્રેરણાત્મક કાર્યક્રમ બદલ આવેલ સૌને શાલ તથા શિલ્ડ આપી સન્માનિત કર્યા.
આજે આપણે ધાંગધ્રા ખાતે એસએસપી જૈન કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ 1992, 1992ની બેચ આજે ઉપસ્થિત છે. આજે 33 વર્ષે બધા વિદ્યાર્થીઓ ભેગા થયા છે અને આ સંમેલન ફર્સ્ટ ટાઈમ, પહેલી વખત ધાંગધ્રામાં થયું છે અને દરેક વિદ્યાર્થી જે જેને આપણે જાણ કરીએ બધા જ આજે હાજર રહ્યા છે. બધાનો ખૂબ ખૂબ આભાર. અને આ પ્રસંગે આજે અમને બધાને જયેશભાઈ ઝાલા અને મનીષભાઈ વૈષ્ણવ તરફથી બધાને શિલ્ડ અને ગિફ્ટ અર્પણ કરવામાં આવેલ છે. બંનેનો ખૂબ ખૂબ આભાર. Thank you.
આજરોજ ધ્રાંગધ્રાના પવિત્ર ત્રિમંદિરના પરિસરની અંદર SSP Jain Arts and Commerce કોલેજની 1992ની બેચના બીકોમ અને બીએના તમામ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ એક એવી આગવી, અનોખી અને સૌ પ્રથમ પહેલ ધાંગધ્રા કોલેજ માટે કરી છે કે જે ગેટ ટુગેધર દ્વારા ધાંગધ્રા કોલેજના વિકાસ અને આ નિરંતર આ જ્ઞાનની સરવાણી આગળ વધતી રહે તેને માટે સર્વશ્રી જીતુભાઈ કોટક, નરેશભાઈ કાંતિલાલ શાહ, વર્ષાબેન, ગોપીબેન, ગાયત્રીબા, યોગરાજસિંહ, ગજુભા, મેહુલભાઈ, નારાયણભાઈ, ઘણા બધાના નામ નીરજ, આ તમામ વિદ્યાર્થીઓએ આજે એક એવું અનોખું ઉદાહરણ પૂરું પાડેલું છે કે જ્યારે મંદિરની અંદર દાનની સરવાણીનો પ્રવાહ ફંટાઈ રહ્યો છે ત્યારે ધાંગધ્રા જેવા નાના એક શહેરની અંદર એસએસબીના આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજનું જે નવું બિલ્ડિંગ બની રહ્યું છે, નવનિર્મિત થઈ રહ્યું છે, તેના માટે અને ભવિષ્યની જે શૈક્ષણિક ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રની જરૂરિયાતો છે તેને માટે જે કોઈ મદદ, અનુદાન, કોઈ પણ મદદ માટે તે લોકોએ આજે આ એક એવો પહેલ કરી અને એવો પ્રસંગ આજે અમારે માટે સ્થાપેલો છે. તો આચાર્ય તરીકે અને હળવદ ધાંગધ્રા સોસાયટીના તમામે તમામ પૂર્વ અને વર્તમાન કારોબારી મંડળના સભ્યો, પ્રાથમિક સભ્યો વતી હું આ 1992ની બેચના તમામ વિદ્યાર્થી ભાઈ બહેનોનો એ રીતે ઋણી છું પ્રિન્સિપાલ તરીકે કે આવી એક ઉમદા વિચારધારા લઈ અને એ લોકોએ આજે ધાંગધ્રા કોલેજને નવનિર્મિત કરવાની અંદર ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપેનું જે મને અને અમને સૌને માનસિક રીતે જે આશ્વાસન આપેલું છે તે અવર્ણનીય છે. સાથોસાથ આજે આ 1992ની બેચે તમામે તમામ મેનેજમેન્ટના સભ્યો, આચાર્ય સૌને સાલથી પુષ્પગુચ્છથી સન્માનિત કર્યા અને સાથે સાથે સરીસૃપ સંરક્ષણ સોસાયટીના શ્રી જયેશભાઈ ઝાલા દ્વારા આવેલા તમામ કચ્છથી આવ્યા છે, નડિયાદથી આવ્યા છે, બરોડાથી આવ્યા છે, રાજકોટથી આવ્યા છે, સુરેન્દ્રનગરથી આવ્યા છે, આ તમામે તમામ જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ છે, ભાઈ બહેનો છે, તે લોકોને સ્મૃતિચિહ્ન રૂપે જયેશભાઈ ઝાલા તરફથી આજે સ્મૃતિચિહ્ન આપવામાં આવનાર છે.
રિપોર્ટર સોહિલ શેખ, ધાંગધ્રા.